વાસણા ગોળિયાના સરપંચ પતિએ વચન આપતા અનોખો પગલું. ડીસા તાલુકાના વાસણા ગોળિયા ગામે સ્મશાન ભૂમિની બાજુની જગ્યામાં જંગલ જેવી પરિસ્થિતિ હતી અને ત્યાં ખૂબ જ બાવળ જ બાવળ જોવા મળતા હતા અને તે જગ્યાએ સાંજના સમયે ત્યાંથી એકલા નીકળતા પણ ડર લાગે તેવી પરિસ્થિતિ હતી. જે જગ્યામાં વિદ્યાર્થીઓના હિત માટે સારું મેદાન બનવા જઈ રહ્યું છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અને પોલીસની દોડ માટે એક મોટો મેદાન બનાવવામાં આવી રહ્યું છે. આ મેદાનની કામગીરી અંદાજિત 10 દિવસથી સફાઈ કામ માટે ચાલુ છે, જેમાં એક જેસીબી, 10 ટ્રેક્ટર રાત દિવસ મેદાન બનાવવાની પ્રક્રિયા કરી રહ્યા છે. વાસણા ગોળિયા ગ્રામ પંચાયત અને ગ્રામજનોના સહયોગથી વિદ્યાર્થીઓ માટે પોલીસની ભરતી માટેનું દોડ અને બીજી કસરતો માટે મોટું મેદાન તૈયાર કરવામાં આવી રહ્યું છે. સરપંચ પતિ ખમચંદભાઈ પરમાર સાથે ગ્રામજનો જાતે પણ ટ્રેક્ટર ચલાવી વિદ્યાર્થીઓના હિત માટે ખડે પગે જોવા મળ્યા હતા. આ મેદાન તૈયાર થયા પછી પોલીસ કે આર્મીની ભરતી માટે વિદ્યાર્થીઓને મેદાનની જરૂરની માંગ પૂરી થશે અને વિદ્યાર્થીઓ પણ ઘરના આંગણે સુવિધા મળી રહે તે માટે એક સરાહનીય કામગીરી જોવા મળી રહી છે. ત્યારે વધુમાં વિદ્યાર્થીઓને વાંચન માટે લાઇબ્રેરીથી વંચિત હોવાથી ગ્રામ પંચાયત દ્વારા એક લાઇબ્રેરી પણ ચાલુ થઈ ગઈ છે અને સીસીટીવીથી સજ્જ અને રજિસ્ટ્રેશનથી કાર્યરત છે. ત્યારે ગામ લોકો ગ્રામ પંચાયતના સરપંચની કામગીરીથી ખૂબ જ મહત્વપૂર્ણ જવાબદારીની પ્રશંસા કરી રહ્યા છે. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.